સુરતના દરિયાઈ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી મોટા પાયે ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવો બનાવી દેવામાં આવ્યા છે, જેને લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકો આજીવિકા પર અસર થઈ છે. સુરત શહેર અને જિલ્લાના અનેક ખેડૂતો, આગેવાનો, જાગૃત નાગરિકો અને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી વારંવાર રજૂઆત કરવા છતાં સુરત જિલ્લાનું વહીવટી તંત્ર આજ દિન સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી બનાવવામાં આવેલ ઝીંગાના તળાવો દૂર કરી શક્યા નથી. મોટા ભાગના ગામોમાં સર્વે બાદ જિલ્લા કલેક્ટર સુરત દ્વારા એફિડેવિટ કરી કોર્ટને જણાવ્યું છે કે સુરત જિલ્લામાં આવેલા મોટાભાગના અંદાજે એંસી ટકા તળાવો ગેરકાયદેસર છે અને જે સરકારી જમીન ઉપર દબાણ કરી બનાવી છે, જે દબાણો આજની તારીખે સ્થળે પર જેમના તેમ છે અને ગેરકાયદેસર તળાવોમાં ઝીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલી છે. એનજીટીમાં સોળ ઓબ્લિક બે હજાર વીસથી કેસ દાખલ કરવામાં આવ્યો છે, જેના તારીખ બાર એક બે હજાર બાવીસના રોજના ચુકાદામાં એનજીટીએ ગેરકાયદેસર તળાવો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. તેમજ સુરત જિલ્લાના ચોર્યાસી અને મજુરા તાલુકાના ગેરકાયદેસર તળાવો બાબતે કેસ નંબર સત્તાવન ઓબ્લિક બે હજાર વીસ એનજીટી પુણેમાં દાખલ કર્યો હતો, જેમાં ચુકાદો તારીખ સાત અગિયાર બે હજાર બાવીસના રોજ આવ્યો હતો. આવી રીતે ખોટી રીતે ફાળવેલી જમીનો પર બનેલા ઝીંગા તળાવોને આજની તારીખે રાજ્ય સરકારનું મહેસૂલ વિભાગ ગેરકાયદેસર ગણતું જ નથી. વળી જે અનેક મંજૂરી આપેલા તળાવો એવા છે કે તેમના દ્વારા કેન્દ્ર સરકારના કોસ્ટલ એક્વાકલ્ચર ઓથોરિટીનું લાયસન્સ લેવામાં આવ્યું નથી અને અનેક ફાળવેલા તળાવોની મુદત પૂર્ણ થઈ ગઈ છે. જિલ્લા કલેક્ટર પોતે જિલ્લા કક્ષાની સીઆરઝેડ સમિતિના અધ્યક્ષ છે. ગુજરાત સરકારનું મહેસૂલ વિભાગ અને કલેક્ટર ફક્ત એવા જ તળાવોને ગેરકાયદેસર ગણે છે કે જેની જમીન ફાળવણીનો હુકમ જિલ્લા કલેક્ટર કચેરીમાંથી થઈ નથી. આમ જે કોઈ વિગતો અહીં ઉપરોક્ત કેસોમાં દબાણો તરીકે ચિહ્નિત કરી છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકો હોય, ચોર્યાસી તાલુકો હોય, મજુરા તાલુકો હોય, એ સરકારી જમીનો પર છેલ્લા ઘણા વર્ષોથી આ ઝીંગાના માફિયાઓએ સરકારી જમીનનું દબાણ કરીને લગભગ પાંચ હજાર છસો એકતાલીસ જેટલા તળાવો જે સરકારી રેકોર્ડ ઉપર આજે પણ ગેરકાયદેસર રીતે નોંધાયેલા છે. સ્થાનિક વહીવટીતંત્રે મામલતદાર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, ચોર્યાસી તાલુકાના મામલતદારશ્રી હોય, એને વારંવાર સામાજિક આગેવાનોએ, સરપંચશ્રીઓ, રાજકીય આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં જેની જવાબદારી એમની જે જમીનના સાચા માલિક સરકાર છે અને સરકારના તરીકે એમની જવાબદારી છે, પરંતુ એ આજે પણ આ સરકારી જમીન ઉપર દબાણો યથાવત છે. આ અનુસંધાનમાં બે હજાર વીસમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એક હુકમ અંતર્ગત સુરતના તત્કાલીન કલેક્ટરે એક એફિડેવિટ કરીને જે સરકારી જમીનો પર દબાણ છે એમાં ઓલપાડ તાલુકામાં લગભગ ચાર હજાર વીંગા જમીન અને ચોર્યાસી તાલુકામાં અને મજુરા તાલુકા થઈને લગભગ બાર હજાર સરકારી વીંગા જમીનો ઉપર આ ગેરકાયદેસર તળાવ આજે પણ યથાવત પરિસ્થિતિમાં છે. નવાઈની વાત એ છે કે માન્ય મુખ્યમંત્રી શ્રી મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે સરકારી જમીનો ઉપર જે દબાણ હોય એને તાત્કાલિક દૂર કરી, એને માર્કિંગ કરી અને સંપૂર્ણ નોંધ સાથે સ્થાનિક મામલતદારશ્રી હોય, કલેક્ટરશ્રીએ રાજ્ય સરકારને મોકલવાનું હોય. પરંતુ આ ફતવો ફક્ત ને ફક્ત સામાન્ય માણસો માટે છે, આવા ઝીંગાના માફિયાઓ માટે આજે પણ એ ફતવો દૂર છે. નવાઈની વાત એ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં આજે પણ માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરી રૂબરૂ મળીને કે અમારા ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળતી નથી, વીજળીના કનેક્શનો મળતા નથી. બીજી બાજુ આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે જીબીના અધિકારીના મેળાપીપણામાં, ઓલપાડ તાલુકાના મામલતદારના મેળાપીપણામાં, ચોર્યાસી તાલુકાના મામલતદારના મેળાપીપણામાં અને ડેપ્યુટી કલેક્ટરની રહેમ નજર હેઠળ આજે પણ આ સરકારી જમીનો ઉપર દબાણ યથાવત છે. ચોમાસા દરમિયાન સરપંચશ્રીઓને નોટિસ આપવામાં આવે છે કે આવી જગ્યાએ તમારે તાત્કાલિક દૂર કરવા જોઈએ, પરંતુ આ ઝીંગાના માફિયાઓને ચોમાસા દરમિયાન બચાવવામાં આવે છે. હાલમાં પણ સરકારી રેકોર્ડ પ્રમાણે ડીએલઆર નો રેકોર્ડ છે કે તાત્કાલિક અસરથી આ સરકારી જમીન ઉપર દબાણ છે દૂર થવા જોઈએ, પરંતુ વહીવટી તંત્રની બેદરકારી, વહીવટી તંત્રના મેળાપીપણામાં અને રાજકીય આગેવાનો અને રાજકીય મંત્રીઓની સાથે મેળાપીપણામાં આ પ્રકારનું કૃત્ય સરકારી જમીન ઉપર આજે પણ દબાણ યથાવત છે. માન્ય કલેક્ટરને વિનંતી કરી છે કે આ જવાબદારી સ્થાનિક મામલતદારશ્રીની, ડેપ્યુટી કલેક્ટરની છે, સરકારી વહીવટી તંત્રની છે.
Bureau report, L K Star News, Surat.